Hi guys, good morning. કેમ છે તમને બધાને? Welcome to my new vlog. મજામાં ને તમે લોકો? વહેલા હું કોલેજ આવી ગયો છું તો તમને મસ્તીની વસ્તુ બતાવું. અમારા કેમ્પસમાં એટલા બધી પ્રાણીઓ છે, પક્ષીઓ છે, કબૂતરો છે. આ બધાને અત્યારે એવી શાંતિમાં જોવાની એવી મજા આવે ને, હા, નેક્સ્ટ લેવલ. આખું કેમ્પસ ખાલી છે, હું એકલો જ છું. બાકી આમ કેરીનું ઝાડવું છે ને, કેરી છે બહુ મસ્તીની. પણ આ સિક્યોરિટીવાળા ખાવા નથી દેતા, શું કરવું પછી? તો એ જોવું, તોડાય તો નહીં, પૂછીને તોડીશું. દડેથી રમતા હતા, મારા મિત્રો આવી ગયા છે બી. તો એમાં મુદ્દાની વાત શું થઈ ખબર? દડો વયો ગયો છે, આમ છે રેડી, થોડી કેમેરા ક્વોલિટી હાઈ છે. તો હવે અમે તેની પાકી છે, દડો લેવા કોણ જાય? રીઝન હું તમને પછી કહીશ.
છેલ્લે છેલ્લે વાળો પકાવવા આવવું પડશે.
હા, પછી હા, એટલે જ્યાં પક્કા તો તારે દડો લેવા જવાનો છે એમ કીધું, જી પાકે ને એને દડો લેવા જવાનો.
હલો, સિનિયર પકાવે છે. એ આને જ ઘા કર્યો હતો.
એમને એક વાત કહું, ઇધર તો બડા કાંડ હો ગયા, બડા કાંડ.
ત્યાં છોકરીઓ બેઠી છે ને, એટલી દડો લેવા નહોતો જતો. હું મુદ્દાની વાત એ હતી,
અહીંયા રોન એવી થઈ છે કે છેલ્લે દડો લેવા જવાનો હતો, આને આ હાર્યો હતો, પણ લેવા ઓલો ગયો છે.
કારણ કે ઘા દક્ષે કર્યો હતો.
કેમ કહું, જેનો ગોઠણમાં દિમાગ હોય તે જાશે.
હે કે એના મસ્ત એનો લોક અહીંથી કોક હાલીને આવે ને મસ્ત સીન આવે. એક દડો નથી પકડાતો, એક દડો.
એ અમારા સિનિયર.
એ અમારા સિનિયર. લો, મારથી નહીં નો. હાલા હાલા, એ ઝાડુ આડું આવી ગયું એમાં. હું મિત્રો, અમે લોકો હવે જઈએ છીએ. ક્યાં જઈએ?
ભણવા.
ભણવા.
અમને લોકોને પપ્પા ભણવા મોકલે છે, બ્લોગ ઉતારવા નથી મોકલે.
नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना जिंदगी भर।
અમર.
તે પાછું વાંચી લ્યો તો કરોડ રૂપિયાનું જ્ઞાન પડ્યું છે.
તો મિત્રો, વિનીતે લઈ લીધી છે બુક. અમે ગયા હતા સેમિનારમાં, ત્યાં વિનીત હવે કરોડો રૂપિયા છાપવાનો છે ખેતીવાડીમાંથી. ઓલ the best વિનીત, તું સક્સેસફુલ થાય એટલે બુક મને દઈ દે, હું સક્સેસફુલ થાય.
પીડીએફ મોકલી.
પીડીએફ મોકલી દેજે. દસ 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 રૂપિયા તને ગૂગલ પે કરી દે, તું પીડીએફ મોકલી દેજે. મિત્રો, આગ લગાડવામાં આવી છે. fire extinguisher કઈ રીતે વર્ક કરે તે સમજાવવાના છે. તો અમે લોકો જઈએ છીએ અત્યારે. વિનુ અમરિયાનામાં ફોન આવ્યો હતો કે તમે હવે આવો ફટાફટ, તમારી વગર ઓલો ડબ્બો ખુલશે નહીં.
આવડે છે? આવડે છે કે રમતા બે ને? મિત્રો, અત્યારે ધોરાજી સિદ્ધાર્થ ઉર્ફ સિદ્ધાર્થ એ અત્યારે ગેમ રમે છે ફ્રી ફાયર. પાંચસો ને વિનીત્યો રમે છે, આ બાજુ મિહિર અને ધોરાજી છે. જોઈએ હવે કોણ જીતે છે. Dhoraji double double A W M double A W M A સીધો હેડ જ આવે ભાઈ.
કપડા નથી હારા.
ઓહો, દોઢસો, બાપા બાપા. જો એની ગેમ પ્લે જોવો. પિચોતેર કરોડ પગાર હતો તો મૂકી દીધો છે.
બે બે રેવા દે,
પિચોતેર કરોડ પગાર મૂકીને અત્યારે ફ્રી ફાયર રમવા બેઠો છે. દેવ બિચારો એકલો થઈ ગયો છે. બાકી ઓ ઓ રિવાઈવ આપે છે, રિવાઈવ રિવાઈવ.
સોરી, નહોતી ખબર.
હવે નથી દેતો, હવે નથી દેતો,
મિહિર એલિમિનેટ થઈ ગયા,
હવે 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 નથી દેતો, હવે નથી દેતો પાર.
એલિમિનેટ થઈ ગયા.
એ આ ડબલ એ ડબલ્યુ એમ હો ભાઈ. ધોરાજી, તારો ઇજ્જતનો સવાલ છે. એ ભાઈ, ગ્લુ ગ્લુ નાખો ને તમે. સ્પીડ જો, પિચોતેર કરોડની સ્પીડ છે. ફૂલ સ્પીડમાં બહાર જ ઊભો છે કેમ્પિંગ કરીને. અમે અમે બે બંદા છે, આ એકલો છે. એ આ લા, આ એ વિનીત્યો વિનીત્યો સ્પ્રે કરી વિનીત્યો. હા, તો મિત્રો, ફાઇનલી આપણો લેક્ચર વેક્ચર ખતમ કરી નાખ્યો. કોરિયા કેવાક દાખલા એવડે તને
અરે બધા આવડી ગયા સાહેબ, પહેલી વાર.
કટ કરવું છે મારે. તો મિત્રો, મસ્ત મારું પેપર પેપર હું ગયું, રિવિઝન બહુ મસ્ત ગયું છે. બાઇનરી, હેક્ઝાડેસિમલ, ફલાણું પૂછડું ઢીકડું. હવે હું જાઉં છું બસ સ્ટેન્ડ રાહિલ પેવો.
ઉભો રે, મિહિર લેતો જા.
કોઈ નથી લેતું જવું તડકો.
ના ના, હું આ બાજુ.
સો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છે તમને બધાને? જય શ્રી રામ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. મારે તો બપોર થઈ ગયું છે. કાલે મેં બહુ લાંબો વિડીયો શૂટ નહોતો કર્યો અને આજે સવારમાં શનિવાર હતો, મોડો મોડો ઉઠ્યો અને નાયો ધોયો નથી, કારણ કે હું મારી ગાડીને ચમકાવતો હતો. મસ્ત ચમકી ગઈ છે હવે અત્યારે, ધૂળ જરી કે નથી. હવે મને ધૂળ ચડાવવાનું મન થયું છે એટલે હું દાદાને તેડવા જઈ વાડીએ. હા, તો મિત્રો, તમારો ભાઈ આવતો રહ્યો છે વાડીએથી પાછો. એટલે વાડીએ ગયો જ નહોતો, કારણ કે દાદા અડધે રસ્તે જ મળી ગયા હતા. પછી મેં કંઈ વિડીયો વિડીયો બહુ શૂટ કર્યો નહીં અને ઘરે આવીને નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. કેવો લાગુ છું કમેન્ટ કરી દેજો, ભલે ગમે એવો લાગતો હોય, સારો કમેન્ટ જ કરવાનો. તો મિત્રો, મહેમાન આવી ગયા છે, મારા મામા અને મામી. હવે હું તમને IC વિશે થોડુંક માહિતી આપવાનો છું, થોડુંક જાણકારી તમને દેવાનો છું IC વિશે. IC એટલે integrated circuit, તો એની વિશે તમને થોડુંક જ્ઞાન દેવાનું છું. Hi friends, my name is Vaishnav Hiren and today we will discuss about integrated circuit. It means I C. I C નો મતલબ ગુજરાતીમાં કહું તો તર્કવાળો દરવાજો થાય છે. તો તમને એક IC બતાવી દઉં. You can see here about the number in I C. તો આની અંદર અમુક અમુક નંબર લખેલા હોય છે, જેમ કે સેવન ફોર ડબલ ઝીરો. આ નંબરનો કંઈક મિનિંગ હોય છે. તો આઈસીનો આપણા સૌથી પહેલાં બેસિક પ્રિન્સિપલ જાણી લઈશું. IC એટલે શું છે?
IC એટલે એક તર્કવાળો દરવાજો છે કે લાઈક એનો કંઈક લોજિક છે, એનું કંઈક ટ્રુથ ટેબલ છે, એનું કંઈક સર્કિટ ડાયાગ્રામ છે. આપણે ટૂંકમાં જે ફોન છે, ફોન, આ ફોનમાં ઝીરો વનનું કંઈક કેલ્ક્યુલેશન થાય છે જે IC કરે છે. તો શું છે આનું બધું આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ અને થોડા ગેટ્સ પણ શીખવાના છીએ. સો let started. પછી not gate, પછી AND gate, OR gate, NOR gate, પછી નેન્ડ ગેટ આવે છે. લાસ્ટના જે બે ગેટ્સ આવે છે એ આવે છે એક્સ ઓર ગેટ અને એક્સ નોર ગેટ. IC એટલે આપણો જે આ ફોન છે એમાં આપણે ઇન્સ્ટાગ્રામ ચાલુ કરવું હોય તો સૌપ્રથમ આપણે આનો બટન દબાવીશું, જેનાથી પાવર ઓન થશે, આપને ડિસ્પ્લે વિઝિબલ થાય. ડિસ્પ્લે વિઝિબલ થઈ જાય પછી શું કરવાનું હોય? પછી આપણે આમ ક્લિક કરી ક્યાંય ક્યાંય પણ સરફેસમાં આપણે ટચ કરીએ છીએ ને તો ત્યાં હાઈ પાવર અને લો પાવરનો થોડોક મામૂલો છે. ઇન્સ્ટાગ્રામ ઉપર ટેપ કરો છો તો ત્યાં ઝીરો અને વન, લો પાવર અને હાઈ પાવર વિશે કંઈક આડાઅવળું અંદર પ્રોસેસિંગ થાય છે જે IC કરે છે. આ IC તો હજી પણ મોટી IC છે, આનીથી નાની નાની કોમ્પેક્ટ આ પતલી પતલી IC આવે છે જે આ બધું કામ કરે છે. આપણે વાત કરીશું not gate વિશે. તો not gate શું કામ કરે? Not gate basically કામ કરે છે જ્યારે તમે ઇનપુટમાં વન આપો છો તો આઉટપુટમાં ઝીરો મળે છે, ફ્લિપ કરી નાખે છે, તેનું ઊંધું કરી નાખે છે. એ નોટ ગેટનું કામ છે. આ નોટ ગેટની IC કે કોઈ પણ બીજી IC જે પ્રોજેક્ટ માટે વપરાતી હોય તેમાં ચૌદ ટર્મિનલ આવે છે. ચૌદ ટર્મિનલ ઇન the sense આ વાળા, આ તમે જે જોઈ શકો છો એ ચૌદ ટર્મિનલ આવે છે. બીજા નંબરનો જે ગેટ છે એ એન્ડ ગેટ છે. એન્ડ ગેટનું બેસિક પ્રિન્સિપલ છે કે એમાં બે ટર્મિનલ આવે છે ઇનપુટ માટેના અને આઉટપુટનો એક ટર્મિનલ આવે છે. એન્ડ ગેટનો મિત્રો બેસિક પ્રિન્સિપલ એ હોય છે કે જ્યારે આપેલા બધા જ ઇનપુટ હાઈ હોય છે ત્યારે જ આઉટપુટ હાઈ થાય છે. એટલે એના બે ઇનપુટના ટર્મિનલ હોય છે તો બંને ઇનપુટમાં જ્યારે તમે હાઈ લેવલ એટલે પાંચ વોલ્ટ મેક્સિમમ આપો છો ત્યારે જ આઉટપુટમાં પાંચ વોલ્ટ મેક્સિમમ આવે છે, એટલે વન આવે છે. બાકી કોઈ પણ એક ટર્મિનલમાં ઝીરો કે વન, વન કે ઝીરો હોય છે તો જવાબમાં ઝીરો જ આવે છે. જ્યારે એ બી ટર્મિનલમાં વન વન દેવામાં આવશે ત્યારે જ આઉટપુટમાં વન જોવા મળશે. તો મિત્રો હવે આપણે શીખવાના છીએ ઓર ગેટ વિશે. તો ઓર ગેટનું બેસિક પ્રિન્સિપલ એ છે કે જ્યારે તમે બંને ઇનપુટમાંથી કોઈ એક ઇનપુટમાં વન આપો છો એટલે હાઈ વોલ્ટેજ આપો છો એટલે આઉટપુટમાં વન જ જોવા મળે છે. હા, એવું જ છે, વન જ જોવા મળે છે. એટલે જ્યારે ઝીરો ઝીરો હોય છે એટલે એ અને બી બે ટર્મિનલ હોય છે, બંને ટર્મિનલમાં ઝીરો ઝીરો જોવા મળે છે એટલે આઉટપુટમાં ઝીરો જોવા મળે છે. અને જ્યારે કોઈ પણ એક ટર્મિનલ એટલે એ ટર્મિનલમાં વન આપેલો, બી ટર્મિનલમાં ઝીરો હોય તો પણ તમે જવાબમાં વન જ મળે છે, એટલે હાઈ વોલ્ટેજ જ મળે છે. તો એનો બેસિક પ્રિન્સિપલ હોય છે. બુલિયન એક્સપ્રેશનની વાત કરી લઈએ તો આપણે Y is equal to A plus B થાય છે. હા, તો મિત્રો, હવે આપણે વાત કરીએ નોર ગેટની. તો નોર ગેટ એ ઓર ગેટથી એકદમ ઊંધો છે, એટલે ટૂંકમાં મિરર રિફ્લેક્શન છે. તમે સમજો, જેમ કે ઓર ગેટમાં શું હતું? કોઈ પણ એક ઇનપુટમાં હાઈ વોલ્ટેજ હોય તો જવાબ હાઈ જ આવે છે, રાઈટ? એટલે વન હોય કોઈ પણ એક ઇનપુટમાં તો વન આવે છે. પણ હવે આ નોર ગેટ, નોર ગેટમાં જ્યારે તમે કોઈ એક ઇનપુટમાં હાઈ વોલ્ટેજ આપો છો તો જવાબ લો આવે છે. એટલે જ્યારે હવે ઝીરો ઝીરો હોય છે ત્યારે વન મળશે, બાકી બધામાં ઝીરો જ મળવાનો છે. તો બેસિકલી આનો પ્રિન્સિપલ એ જ છે. બુલિયન એક્સપ્રેશનની આપણે વાત કરીએ તો બુલિયન એક્સપ્રેશનમાં Y is equal to A plus B upon bar. સમજ્યા ને તમે? બારનો મતલબ બેસિકલી ઊંધું થાય છે. નોટ ગેટમાં પણ કેવું હતું? ઝીરો આપો તો વન મળે, વન આપો તો ઝીરો મળે, તો ફ્લિપ કરી નાખે છે. તો આનું પણ એ જ છે. જ્યારે એ બી બંને પ્લસ કરવામાં આવે છે તો ઓર ગેટમાં વન મળતો હતો, પણ એ વન જે આવે છે પછી બાર ઉપર લાગી જાય છે, એટલે બારના લીધે ઝીરો થઈ જાય છે. બસ, બેસિકલી આ જ હતું. હા, તો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ નેન્ડ ગેટની. એ યુનિવર્સલ ગેટ છે, એટલે મારો ફેવરેટ ગેટ છે. યુનિવર્સલ ઇન the sense કે તમે કંઈ આટલી બધી IC જે તમને ફોટોમાં બતાવી છે એટલી બધી IC તમે ભેગી તો લઈને ફરવાના નથી. એટલે કોઈ પણ એ બે IC બનાવેલી છે એન્જિનિયરોએ, જેની મદદથી તમે કોઈ પણ ગેટ ઇઝીલી બનાવી શકો છો. તો નેન્ડ ગેટની વાત કરીએ તો નેન્ડ ગેટમાં જ્યારે કોઈ પણ ઇનપુટમાં ઝીરો લો લેવલનું વોલ્ટેજ આપવામાં આવે છે એટલે આઉટપુટમાં વન મળે છે, એટલે હાઈ વોલ્ટેજ મળે છે. ઊંધું થઈ ગયું. અને જ્યારે વન આપવામાં આવે છે ત્યારે ઝીરો મળે છે, જ્યારે ઝીરો આપવામાં આવે ત્યારે વન મળે છે. એટલે બે ઇનપુટમાં ઝીરો ને વન હોય તો તમે કોઈ એક ઇનપુટમાં તો ઝીરો આપી દીધું એટલે જવાબ વન આવી છે. અને જ્યારે વન વન કન્ડિશન હશે એટલે બંને ઇનપુટમાં વન હશે ત્યારે ઝીરો મળશે. બસ, ચોખ્ખી વાત, નો બકવાસ. એટલે જ આ યુનિવર્સલ ગેટ છે, આપણો ફેવરિટ ગેટ છે. આવડી જે ઉપરની જે પેનલ આવે છે એ હોરિઝોન્ટલી કનેક્ટેડ હોય છે, આમ અહીંયા અડધે સુધી કનેક્ટેડ હોય છે, અડધે જ પાછી આમ કનેક્ટેડ હોય છે, અહીંથી આમ, અહીંથી આમ, આ બંને તો એ રીતે આમ કનેક્ટેડ હોય છે. એટલે તમે અહીંયા જ્યારે વન આપો છો એટલે આ બેટરીનો પ્લસ ટર્મિનલ આપો છો અહીંયા અને માઇનસ ટર્મિનલ અહીંયા આપો છો, તો આ લાઈન આખી માઇનસની, આ લાઈન આખી પ્લસની, એ રીતનું એનું કામકાજ કરે છે. બાકી અંદરના જે છે, અંદરના જે ટર્મિનલ છે આ વાળા, એ વર્ટિકલી આમ ઊભા કનેક્ટેડ હોય છે, ઊભા. એમાં પાછા જો બે સેક્શન છે, એક આ વાળું ને એક આ વાળું. તો આ વાળું જે સેક્શન છે આમ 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 ઊભું વર્ટિકલી કનેક્ટેડ હોય છે બધા જ, આ વાળા એ રીતે કનેક્ટેડ હોય છે. પછી આખા બે આમ કનેક્ટેડ નથી હોતા, ખાલી આ પર્સનલી ને આ પર્સનલી.
હા, તો ready, it's time to now create a circuit. આપણે કઈ સર્કિટ બનાવવાના છીએ? આપણે બનાવશું નોટ. હા, તો મિત્રો, બહુ મોટું એક્સિડન્ટ થઈ ગયું. મજાક મજાકમાં મેં IC ઉડાડી નાખી. હવે ત્રણ IC લેવી જોઈએ મારે. એટલે ડેટા શીટ ડાઉનલોડ કરીને પ્રોપર નંબર કોડિંગ કરીને ડેટા શીટ આવે એ ડેટા શીટ જોઈને પછી તમારે આગળ કામ વધારવાનું. મને યાર પ્રોપરલી ખબર હતું યાર કે આની આ વચ્ચે હે ને ઇનપુટ આવે, આઉટપુટ આવે, એ રીતનું હતું. મેં કરીને જોયું, બધું કરીને જોયું, પણ થતું નથી. તો આવી જાય પાછો મથી. તો બસ આવું કંઈક હતું. જુઓ, તો આજનો વિડીયો આપણે આ સમાપ્ત કરી છે. મને લાગે કે બ્લોગ બહુ લાંબો થઈ ગયો, ઇન્ફોર્મેશન તમને બહુ ઝાઝી દેવાઈ ગઈ છે. સારો લાગ્યો તો લાઈક કરે, શેર કરે, subscribe કરે. હવે હું દીવાબત્તી કરે, હવે મારે દીવાબત્તી કરવી છે. જો મમ્મી મમ્મી પાસે યાર, શું કહેશો?
દીવાબત્તી કઈ
તો હું વિડીયો બનાવતો હતો રેડી, તો તેને શું વાંધો હતો? હું છોકરાઓને કે ખારું જ્ઞાન જ દેતો હતો ને.
વાંધો હોય જ ને. છોકરાઓને જ્ઞાન દેવે, પણ દી આપ્યું હોય એટલે આપણે એ જ્ઞાન મેલી દેવે ને આ જ્ઞાન કરવાનું ભગવાનનું. છોકરાઓને જ્ઞાન પછી દેવાય, ભગવાનને દીવાબત્તી કરવા હોય ને.